મોર્નિંગ, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે ભાઈ તમારો આપણા નવા વ્લોગની માલિપા. કેમ છો બધા? હેપ કે બધા મજામાં છો ને ભાઈ? મોજ મજે આપણા લોક જોતા મોજ મજે. તો મિત્રો અત્યારે વાગુમાં થઈ ગયા છે સાત. તો મસ્ત મજાના ભાઈ નીંદર તો એટલી બધી કરી નથી, ઉઠી ગયા છીએ. ને અત્યારનો ભાઈ સવાર સવારનો વ્યૂ ભાઈ જો રિસોર્ટનો, આવડો આપણો રૂમ હતો. અને ઓલા બે છોકરા આમ રખડે છે અને બે જે આપણા પાર્ટનર રૂમના છે એ અંદર છે. તો મસ્ત મજાના ભાઈ તૈયાર થઈ ગયા છીએ. અને નીંદર તો જો કે અહીંયા આપણે રખડવા આવ્યો એટલે થાય જ નહીં, આ તો પછી રૂમનું તો ખાલી આપણે છે. તો જવું આપણે પાછા ઓલા રિસોર્ટે, ત્યાં આપણે નાસ્તાનું ને બધું છે, પછી ત્યાં જ બધું આયોજન રાખેલું છે. અહીંયા આપણે ખાલી હુવાનું હતું. તો કન્ટિન્યુ રહ્યો, તમને એકવાર આખું રિસોર્ટ બતાવી દઈએ. જો જે અમારી નીંદરમાં છે મારી જેમ.
ગુડ મોર્નિંગ ભાઈ.
મજા આવી ભાઈ?
અરે કાંઈ ન ઘટે, નેક્સ્ટ લેવલ.
હજી તો મજા કરવાની અમારે, હજી રોંઢો કરવાનો, પણ રોંઢો કેમ થઈ જાય ને આ બધા રે ખબર જ નહીં પડે કઈ.
કાલના આવ્યા હતા ભાઈ, સાંજે બે બે વાગ્યા સુધી તો બે કેમ વાગી ગયા કઈ ખબર જ ન પડી.
જો જો
ફૂલ બાકાજી કી બોલાવે છે.
હા બધા મિત્રો આપણે અજુભાઈ છે ને એની ટીમના બધા છે. અને અજુભાઈ મિત્રો વિડીયો બનાવે આમ ટૂંકમાં શરમાયા વગર, કોઈ જાતનું શરમ બરમ એવું કાંઈ નહીં. હજી તો હુતાઈ છે ને શેઠ, રાયડું નાખીએ ભાઈ હાંજે આ સવાર સુધી.
ઉતારે જાગી ગયા.
તો મિત્રો અત્યારે જો આપણે રિસોર્ટમાં ચક્કર મારીએ છીએ. આ છે સ્વિમિંગ પુલ. આમાં મારે મારા હરામી મિત્રોને બધાને નાખવાના છે, કારણ કે એના નાયા વિનાનો સવારમાં આવ્યો છે.
મારી ભેંસ ઉભી ગઈ,
આ નાયા વિનાનો આવ્યો છે કાલ મિત્રો, એટલે એનામાં નવરાવાનો છે.
મારી ભેંડ ઉભી ગઈ.
અને એકાદ રિલેટેડ વિડીયો શૂટ કરવો છે. કંઈક બોલતો તો મિત્રો બોલ બોલ, નહોતો નાયો ને? બસ એ રેડી સમજી ગયા ને બધા. નહોતો નાયો, નાયા વિના અટાણા ખાલી એને જો માથુમાં પાણી નાખી લીધું.
ના વિનો મિત્રો નીકળતો નથી.
એનું કામ ડેલી નું, નાવાનું નહીં. કોકને એમ લાગે કે નાયો છે,
એ
સમજ્યા? આવું બધું છે. પડી જાય એનો છોકરો છો. તો મિત્રો જોઈ લ્યો ભાઈ રિસોર્ટ. અને અહીંયા અમારા લાડકવાયા દીકરી
ઉભો રે, ઉભો રે.
શું કરો એ ખબર છે પેલા તમને?
સાહેબ
સાઈઝ ફેરો એટલે ક્યાં સાસરે જવાનું લાગે.
કયા કાકો થઈ ગયું?
જોઈ લ્યો મિત્રો, આમ જો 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 જો, આવું ન કરાય, કોકનું સારું રહેવા દ્યો. તો મિત્રો હવે હે ને આપણે ઓલા રિસોર્ટ બાજુ નીકળીએ, કારણ કે નાસ્તાનો બધો ભાઈ ટાઈમ થઈ ગયો છે, તો જઈએ. મિત્રો આ રિસોર્ટમાં મેં એક નોટિસ કર્યું છે કે અહીંયા આપણે ટૂંકમાં ફૂલ એ એકદમ ગામડા જેવું અને આપણી સંસ્કૃતિને લગતું જ બધું જો અહીંયા રાખેલું છે. જોઈ લ્યો, આ જૂની આપણે પેલા સાઈઝ ને બધું છે ને, આ જેણીયું ને એ બધું છે, અલગ અલગ ત્રણ જેણીયું છે. કેની કેની પાસે ભાઈ હજી છે ને એ કહી દેજો.
તો મિત્રો આપણા ભાઈબંધનો કેમેરો છે એક્શન ફોર. આમાં આપણે ભાઈ છે ને હાનના શૂટ કરતા હતા ને તો કઈ આપણે એને ટૂંકમાં ફેરવવાની એટલી બધી મજા ન આવી ફોન જેટલી. આ ભાઈનું છે ને કામકાજ સારું છે રોટેટમાં. આના ભાઈ વાને છે ને ફોન મિત્રો પાછો નથી ફાવતો,
ફોન આમ આવી રીતના આમ શું કહેવાય, ગૂંચવાઈ જાય છે હાથ, હાથ ગૂંચવાઈ જાય છે.
વર્કિંગ નથી થતું હાથનું. આમાં આપણે શૂટ કરવો હતો ને તો કાલે કહી દઉં કે ભાઈ આમાં આપણું ભેગું નહીં થાય, આપણે આઈફોન છે ને જ બરાબર છે. હાલો કેનામાં કલેજું છે, હાલો આવી જાઓ, હાલો નાખી એક ની હેઠા ઉપરથી આગળ લ્યો લ્યો.
જો મિત્રો આપણે
હા ખબા ખબા કરતા એમને નાના મોટી બાકાજી કે. તો મિત્રો અત્યારે આપણે પાછા આવી ગયા છીએ જ્યાં સવારમાં આપણે આવ્યા હતા કાલ ત્યાં રિસોર્ટે, અને અત્યારે અમે બધા મિત્રો બેઠા છીએ ને હજી તો ભાઈ અમે જ ઉઠ્યા છીએ, હજી તો બધા સૂતા હે ભાઈ, કારણ કે ભાઈ રાતે બધા જાગ્યા હતા જેટલા વાગ્યા સુધી અને ખૂબ મજા કરી હતી. આ ભાઈ અમારા હે ને અમારા વાસના છે નિવાસી, જુનાગઢ વાસીઓ છે વધારે પડતા. આ ભાઈ અમારે જુનાગઢ વાળા જ છે. તમારું ભાઈ કયું ગામ?
અમરેલી, અમરેલી.
આ અમરેલી બાજુના હે. આ ઓલા ભાઈની ખબર નથી, ઓળખતો નથી બહુ.
એ ભાઈ છે તો જાણીતા જ.
એ ભાઈ કામડું દેશ કામડું દેશના હે, અહીંયા આવ્યા હે સિટી ઇવેન્ટમાં, બહુ સેટું હે.
એ લગભગ જાંબુરના છે.
નાસ્તાનો જો આપણે બધે થઈ ગયું હે ને બધા ક્રિએટરો મિત્રો બધા જો આવી ગયા નાસ્તો કરવા. અમે બધા ખાવું ભાઈ તમારે શિરામણ.
ખાવાનું જોઈએ ને.
હું આરામભાઈ હાલો નાસ્તો કરી લેવો ને.
બસ જો બસ કરી લઈએ હો હવે નિરાંતે. લાઈનમાં ઊભી ગયા નાસ્તાની.
શિરામણ શિરા
આપણે લાઈનમાં નથી ભાઈ,
એવું છે તો
શિરામણ કર શિરામણ કરી લ્યો.
જો ક્યાં છીએ, લાઈન આખી ચાલુ થઈ ગઈ.
પણ તો હજી બરાબર નીંદર ઉડી નથી એવું લાગે છે, લગભગ આમથી આવવાનું હોય હો.
અમારી નથી ઉડી એટલે જ અહીંયા ઉભા.
આપણે અહીંથી જઈએ.
હા, આપણે ઊંધા ઊભી ગયા છે ભાઈ,
હા
આપણે ઊંધું ચાલવાનું.
એવું લાગે છે. હા.
રામભાઈ બસ ને એકલા એકલા ને
નહીં, આપણે બે ભેગા એક થાળીમાં લઈ લેવું, એમાં બીજી વાત ન આવે.
તો વાંધો નહીં. હાલો પછી આપણે ઓલી રમત રમવાની હો, પછી બાકાજી કે બોલાવાની, કોઈને કેતા નહીં.
પછી આપણે બાકાજી બોલાવાની છે.
હું રમેશભાઈ મજામાં?
બસ મજામાં ભાઈ. હું કે રાતે નીંદર થઈ ગઈ? થોડાક નોક નોખા હતા કારણ કે તમે ગ્રામ વિહારમાં ને અમે આનંદ વિહારમાં.
એટલે ઈ જ ઈ જ ઈ જ વાંધો આવ્યો ભેગો.
કેટલી કલાક નીંદર કરી?
મેં તો બે કલાક જ કરી છે.
અમે ને જોંગાભાઈ બે કલાક જ કરી, કારણ કે અમારી વાતો જ એવી નીકળતી હતી ને કે ઈ વાતુના પછી છેડા જ નહોતા આવતા, એટલે બે
બે કલાક
અમાર આ બાકીના બધા અમારા ભેગા હતા ને હુઈ ગયા, પણ મને નીંદર જ ન આવી.
કલાક જ નીંદર કરી. અને
બે બે કલાક જ મારી નીંદર હરખી કરી છે.
બરાબર, તો હાલો હવે નાસ્તો કરી લઈએ.
નાસ્તો કરી લે. હું જોંગાભાઈ મજા આવી?
અરે મોર્નિંગ મોર્નિંગ ભાઈ, મહાદેવ હર, બહુ મજા આવી ભાઈ. આ બીજે બધે કે આના મીટઅપ થતા હોય, પણ પહેલી વાર આ કહીને કે ગીરમાં અને એમાં મીટઅપ થયું અને બધાને મળવા મળ્યા રૂબરૂ, મજા આવી ભાઈ.
હા બહુ મજા આવી. તો ચાલો મિત્રો હવે અમે નાસ્તો કરી લઈએ પછી જ મળ્યા. એટલે મિત્રો પાછો આપણે ઇવેન્ટ ચાલુ થઈ ગયો અને બધા મિત્રો ભાઈ આવી ગયા છે અને આપણે કેવલભાઈને છે ને ભાઈ આ ટૂંકમાં ઇવેન્ટ બધું કરેલું છે. અમારે પ્રિન્સભાઈ મજા આવે છે?
ખૂબ જ મજા આવી છે મિત્રો.
રામ રામ ભાઈ. રાવ સાહેબ, રાવ સાહેબ
અહીંયા જો ને ભાઈ, કેમેરો હાલે ને.
તમે સારું હોય ને?
યો વોટ્સએપ યા
વાંધો નથી ને ભાઈ?
not at all.
તો વાંધો નહીં.
ટેક ફિલ્ડની અંદર, ટેકનોલોજી ફિલ્ડની અંદર હું પંદર વર્ષ થયા છું. અ, અ, રમેશજી, આ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે આનું લોન્ચ થશે આપણી પ્રોડક્ટનું. સો.
મારે ડીલ કરવાની હોય કે ભાઈ મારું ચાર્જ એટલું છે ને એ રીતે ઇન્સ્ટામાં આવક છે. અને બીજી YouTube માં તો અઢળક આવક છે. મારી આખી લાઈફ ચેન્જ થઈ ગઈ તો એ YouTube ના લીધે જ થઈ છે કે અટાણ સુધીમાં મેં YouTube ના લગભગ એમ માનો ને કે ક્યાંય મેં કીધું નથી, પણ મેં YouTube માં અટાણા સુધીમાં સવા બે કરોડ રૂપિયા અર્ન કર્યા છે ખાલી YouTube. એટલે સોશિયલ મીડિયાનો પાવર આવો છે. અને થોડુંક એક બતાવું કે ઇન્ફ્લુએન્સરનો પણ પાવર શું છે. તો મિત્રો, તમારો કન્ટેન્ટ દમવાળો હોય ને, મતલબ જેન્યુઅન કન્ટેન્ટ જોઈએ, આપણે ગમે એ કન્ટેન્ટ ન જોઈએ કે Viral નથી ગોતવું એવું નહીં. તો એનું થોડું એક્ઝામ્પલ આપું. હું એવું નથી બતાવવા માંગતો કે ભાઈ બ્રાન્ડ મને બોલાવે ને આવા મોંઘા ફોન આપે, એવું બતાવવા નથી માંગતો, પણ આ એક એક્ઝામ્પલ તમને ઇન્ફ્લુએન્સરની શું કિંમત છે એના માટે આપું. તો તમે જો એક જેન્યુઅન ઇન્ફ્લુએન્સર હોય ને, તો હમણાં પિક્સલ કંપની એનો Google Pixel ten Pro X L launch કર્યો છે આ. તો આના લોન્ચ ઇવેન્ટમાં મને ગૂગલે બોલાવ્યો હતો. એમાં એક દીની અંદર પોણા બે લાખ રૂપિયાનો ખર્ચો એક ક્રિએટર વાહે ગૂગલે કર્યો હતો. એવા એસી ક્રિએટરને બોલાવ્યા હતા, એમાં એક આપણે હતા. અને આ ગૂગલ પિક્સલ હવા બે હવા લાખનો આપણે એને આપ્યો અને ફ્લાઇટ ટિકિટ ને એવું બધું. એટલે ઇન્ફ્લુએન્સરની ટૂંકમાં ક્રેડિટ આવી હોય છે જો તમે જેન્યુઅન તરીકે કામ કરો તો. પછી ઘણા બધાનું એમ હોય છે કે હું આજ ઇન્ફ્લુએન્સર બની જાઉં ને કાલ આવું બધું મળે, તો એવું નથી. એમ મારી આ આખી જર્ની અઢાર વર્ષની છે. તો તમારે બધાની કદાચ અટાણના અનુભવ પ્રમાણે તમે બધાય તો ટેલેન્ટેડ છો અટાણના, કારણ કે અટાણે પહેલેથી જ. હવે અમારા હાથમાં તો મોબાઈલ જ લગભગ એમ માનો તમારા જેવડો હતો ત્યાં તો મારા હાથમાં મોબાઈલ આવ્યો હતો. અટાણે મારી ઉંમર છત્રીસ સાડત્રીસ વર્ષની છે. તો તમે
કાં તો તમે ભણો, ભણતા હોય તો, કાં ન ભણો તો હથોડી ઉપાડી. તો આપણે હથોડી ઉપાડી દીધી. હું દસમાં ફેલ છું ત્રણ ત્રણ પછી.
સાવ નોખા, રસમ સાવ જુદી અને રિવાજ સાવ નોખા, અમારે મન તો આ શબ્દો જ કંકુને ચોખા. તો શબ્દો રૂપી કંકુને ચોખા ચાટી અને શરૂઆત કરું છું કે હું વસ્તુ સૌથી મોંઘેરી અને જાજર માન વેચું છું. હું વસ્તુ સૌથી મોંઘેરી અને જાજર માન વેચું છું. સાહેબ, ઓલા ઈમાન વેચે છે ને હું મુસ્કાન વેચું છું.
તો ગીરની આ ધરતી અને ઘનશ્યામ તો જુઓ, મન તો મારું છે તમને મળવાનું, પણ થોડી રાહ તો જુઓ. આ કસુંબી આંખ તો જુઓ, જેને રંગ તમારા પ્રેમનો લાગ્યો છે. તો છેલ્લી વાત કહીને હું વિરામ આપું.
ખડખડતા ગોમતીના નીર નેજો ઠાકરનો જ્યાં આભે લહેરાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. અરે જોધાને મૂળું ના જબરા તે જો વાઘેલના ભાલા એ તોયડો તો વાદળાના નોર ફડ ફડ તારે બંદુ ગાડી બાગરાને તોર કે કના જાણે કે કાને ઠાણે કે પાકરા કરી ઝરકી ઝરતા કાક ઉઠિયા જતા રણકી સીધો વાળા ડમ ડમ ડમકા ડમ ડમ ડમકા ડમરુકા રણતૂર રણંકા ભેર ભડંકા ન ગગન હરંકા ગેરેસા જય દેવ સિદ્ધેસા હરન કલેસા મગન હવેસા વાહેસા ભાઈ મગન હવેસા વાહેસા ભાઈ મગન હવેસા વાહેસા. અહીંથી છેલ્લે જેટલા છેલ્લે લગી જેટલા બધા ઊભા છે, બધાને મારી એટલી વિનંતી છે.
સોબતા કરું પણ હું તને પામે કરું તું લઈને આવે લાગણીનો મેળો રે. સાથ તું લાંબી મજલનો ચાર તું મારી ગઝલનો અધૂરી વાર્તાનો છેડો
નો સિંગર સિંગર આ ખોટું ગાય છે મિત્રો.
મીઠડી આ સજા દર્દોની મજા છે, તારો વીડપણ લાગે વહાલો રે. કે વાલમ
ભૂલાઈ ગયું.
માંડી છે લવની ભવાઈ કે કેવી લવની સગાઈ હોતા થૈયા થૈયા તા થૈયા થઈ Thank you so much.
વની ભવાઈ
નું ધ્યાન રાખ્યું છે એટલે જનક સર માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય, કારણ કે આપણને અહીંયા ઘણી બધી. નેક્સ્ટ જીતેન્દ્ર મકવાણા.
આ ભાઈ માટે એક વાત કહેવા માંગીશ.
કોલીભાઈ, વાહ કોલીભાઈ,
આપણે ઓલમોસ્ટ દોઢ દોઢ દિવસથી આપણે અહીંયા છીએ અને ઘણાની કોમેન્ટ હતી કે ભાઈ આડા આવે છે, પણ એને જે એનું કામ દિલથી નિભાવ્યું છે ને ભાઈ, એ ગજબ છે. અને એની ક્રિએટિવિટીને દાદ દેવી પડે કે આ એંગલથી શોટ લેશે ને આ એંગલથી શોટ લેશે ને ખરેખર બહુ દિલથી કામ કર્યું છે.
વાહ ભાઈ
મને
Vlogs Sd Iyer.
SD ભાઈ,
Next Bhagirath mobile Veraval. Vlogs.
બાપા બાપા એવો થઈ લ્યો.
શિવાનીબેન, શિવાનીબેન, એક મિનિટ, એક મિનિટ.
Jayesh Dangar Vlogs. હવે
દોસ્તી નામે હમ દાદા એવી ભાઈબંધી હમારી, એ હારે હતા હારે ફરતા ક્યાં ગયા એ દી, કલેજાને કાળ જેવા ભાઈબંધો જીવતી. લવ you મોટા કલેજાઓ, thank you.
એટલે આપણે કોઈ છોકરીઓને અટાણ સુધી આપ્યું જ નથી, પણ તો આપણો ભાઈ છે ને તને આપવું.
વાહ, thank you so much brother. હું મારા રાહુલ બ્રધરને પાછું ગિફ્ટ આપું છું.
નેક્સ્ટ નીરવ હિંગુ.
Thank you bro.
પાછું <laughs> જવા દો.
અલા, હું તને આપું છું.
નેક્સ્ટ સંકેત આહિર.
ઓ સંકેત, ઓય સંકેત,
સંકેત આહિર.
વાહ સંકેત, વાહ. ઓ
મેઘરાજસિંહ ચુડાસમા.
સંકેત,
પૂરા થઈ ગયા, મેં બધા એમાં ઉડાડ.
હા મિત્રો, ફોન લઈને આવ્યો હે કઈ.
પરેશ મામા ઢેફલી ઢેફલી ઢેફલી.
અરે યાર, હું સાચું કહું છું, મેં કાલે કીધું હતું હું બહુ માછું છું, મારી આઈડી તમે સર્ચ કરો નેચર નીતિન. ખરેખર હું માછું છું. આ ભાઈ કાલે થોડીક મજા કરી ગયા.
મિત્રો આ ભાઈ છે ને
ઝીંગાલાલા વાળા આવ્યા તો એને ભૂલી ગયા કે? ઓલા સાંજે આવ્યો તો ડાન્સ કરવા આને ભૂલીને વયા ગયા.
અરે જો આ ભાઈ જાંબુના છે, લાઈ દો, ભૂલી ગયો.
જાઓ ઓયા જાઓ ઓયા જાઓ બે. તો મિત્રો આ ભાઈ છે ને અમારે બધું કરેલું, પણ ટૂંકમાં અમારે ભાઈબંધી મિત્રો એટલી થઈ ગઈ છે ને એની વાત પૂછવામાં
સ્ટુડિયો છે ને આપણું એક એવા આપણે ફાઈવ થાઉઝન્ડ
મળીને બાકાજી કી બોલાવવાની,
મળીને બાકાજી કી બોલાવવાની છે અને ભાઈબંધી કરવાની છે. હું માવા નથી ખાતો પણ માવા આ ભાઈ ખાય છે.
અમારે જામી ગયું ભાઈ જોરદાર. અમારે જામી ગયું, અમારો વાઘ છે, આ મારો સિંહ છે.
આગળ તમને ફોરેસ્ટ વાળા અમે ગોતતા હતા કે ક્યાં સિંહ કોઈ ગયા કહી દઉં ને તો કઈ આનંદ વિહારમાં છે, આગળ કહી દે માતા સુખી રાખે.
આયા છીએ, આયા છીએ આનંદ વિહારમાં છીએ.
હાલો જીગરજાન, મળીએ.
ભલે મળીએ
હાલો રામભાઈ આવજો, ખાઈએ પાછા ભેગા. મિલતે હે કમિંગ સૂન. બસ પ્રિન્સભાઈ તમારું જવું.
હાલો જયેશભાઈ, મજામાં ને? રામે રામ બાપા.
રામે રામ, આવજો.
આવશું ભાઈ, જરૂર આવશું, તમે આવજો ભાઈ.
કઈ વાંધો નહીં ભાઈ, રે નથી લઈ કોણ કઈ જવાનું.
કાંઈ ભારે નથી લાગ્યું યાર, ખૂબ મજા આવી ગઈ યાર આપણે અહીંયા.
હા મામા આપણે કઈક પાછું કરશે ને પાછા આપણે
પાછા કંઈક બોલાવો આવજો હમણાં.
આવવાનું છે મામા, તમે ગયો અને ભાણા ન આવે એવું થોડુંક બને.
એવું થોડુંક બને
મિત્રો અત્યારે પાછા આપણે આવી ગયા છીએ બીજા રિસોર્ટ. આપણે જ્યાં રૂમ રાખેલો હતો ત્યાં આપણે એને સોંપેલો હતો, જ્યાં અત્યારે ભાઈ જમવાનું મસ્ત મજાનું ભાઈ જોઈ લ્યો, એક નંબર હે ભાઈ. અને ધરાઈને ભાઈ જમવાનું હે. હવે ભૂખે કારણ કે એટલી લાગી હે, બહુ મજા કરી હે ભાઈ. મસ્ત મજાનું જમી લઈએ અને પછી ભાઈ તમને મળીએ. અમારા જુનાગઢ વાસીના આ ભાઈને તો આપણે સવારમાં મળી જ લીધું હે. અમારા મેડમ છે. બે દિવસ મિત્રો અમે બધા સાથે રહ્યા, પણ હજી દિવસો ઘટે. ટૂંકમાં બહુ મજા માણી છે. કેવી મજા આવી છે?
બહુ જ મજા આવી છે ને બે દિવસ કેમ જતા રહ્યા ને એ કઈ ખબર જ નથી પડી.
ટાઈમ ટૂંકમાં અમારે ઘટ્યો, હજી એમ ટૂંકમાં થાય કે પાંચ છ દિવસનું ભાઈ રાખ્યો, મામાએ રાખ્યું હોત ને મામા માટે બે શબ્દ થઈ જાય.
મામાએ એવી મજા કરાવી છે અને એવું સરસ જમાડ્યું છે કે હકીકતમાં અહીંથી જવાનું મન નથી થતું, કારણ કે ક્રિએટર તો છીએ પણ ભેગા દોસ્તી એવી છે કે દુઃખી થાય છે કે છૂટા પડીએ છીએ.
હા,
પણ એવી દુઆ ભગવાનને કરે છે કે વળી પાછા જલ્દી ફટાફટ ભેગા થાય અને પાછા એન્જોય કરીએ.
એ જ વાત છે. હાલો આવજો બધા.
ડાંગર બેન પાસે આપણે એક્ટર
હે હા મિત્રો, તમે કયું તમારું ટૂંકમાં હમણાં સાસણ આવવાનું છે?
સિનેમા મૂવી સાસણ સાસણ આવી ગયું છે, હવે છેલ્લી પાંચ મિનિટ આવે છે.
આવી ગયું છે.
એવું છે?
અને મારું Instagram પેજ છે જયશ્રી સોલંકી, તો તમે જે લોકો જોવો એ મને ફોલો કરજો અને મારા લાયક કામ હોય તો <laughs> ઘટે છે
નાઇન નાઇન્ટી વન કે તોય ઘટે હે.
હંડ્રેડ ક્યાં કરવા પડે ને.
હંડ્રેડ કે કરવા પડે. ચાલો આવજો,
ચલો, thank you, thank you.
ચાલો મિત્રો, પાછા આવી ગયા છીએ આપણે રૂમની અંદર અને એવોર્ડમાં આપણું ટૂંકમાં સન્માન કર્યું, ઇવેન્ટમાં ટૂંકમાં આપણું સન્માન કર્યું, એનો આપણે એવોર્ડ મળેલો છે.
By.
જો તમને દેખાડીએ. એસડી ભાઈ જરાક ખોલો તો ભાઈ,
હાજી ખોલી, આ તો મારું છે. એક જ સેકન્ડ. ભેગું કે ગિફ્ટ છે હજી આપણે એકેય જોયું નથી. મેં કે જઈએ
ગિફ્ટ છે આ, જોઈએ ભાઈ, આપણી ચેનલના નામનો આપણો award. Thank you all team. ને અંદર બાજી શું હોય બતાવો તો ભાઈ.
અંદર હજી કંઈક હતું, એક જ સેકન્ડ ભાઈ. અને હા, જો આ ઉધારીને સન્માન કર્યું છે.
આ અમારું સન્માન કરેલું છે ધ્વજવંદન, એટલે ટૂંકમાં અમે એને ભાઈ સાચવીને જ રાખેલું છે તિરંગાનું.
હા
આપણે ટૂંકમાં ભાઈ આપણે અમુક લોકો ભાઈ સાલ ઓઢીને કે કરતા, આ લોકોનું આયોજન એવું હતું કે આપણે તિરંગો આપણી સાથે રાખીએ, એટલે જે કરીને આપણે હે ને ભાઈ સાચું.
હા અને મિત્રો, મેરે સાથ અન્યાય હુઆ હે, પતા હે ક્યું? આ જયેશનું ગુલાબ હાજર રહી ગયું. મારું મારું ગુલાબ હતું ને બધું રાવ સાહેબે બધાએ થઈને આમ આમ ખેંચી ખેંચીને બધા એકબીજાના ગુલાબો ઉડાડી દીધા હતા.
I love you, I love you brothers, love you too બોલવાનું હોય.
કાનું હાજુ રહી ગયું છે. Thanks brother. Tata. અને આની અંદર બોક્સ શું છે?
આ છે મસ્ત, પણ આ એકચ્યુઅલીમાં સ્માર્ટ કપ એટલે
કંઈક છે સ્માર્ટ કપ, આ નીચે ખુલી જશે.
હવે ટૂંકમાં આપણે જો ભાઈ ગિફ્ટ આપેલી છે ઇવેન્ટમાં. આ જુઓ ભાઈ, આ ચાલુ થઈ ગયું છે.
શું છે આ? છે શું
આ ટૂંકમાં કંઈ સમજાતું નથી શું છે એકચ્યુઅલીમાં.
લાઈતું થાય છે.
લાઇટો થાય છે.
હવે ભાઈ મજાક મૂક દે, સાચું કહી દે પબ્લિકને.
આ મિત્રો પાણીનું છે, વોટરનું કંઈક લખેલું છે આમાં, રિકમેન્ડ ફ્રોમ ડ્રિંકિંગ. આમાં ટૂંકમાં ઠંડુ ને ગરમ એવું કંઈક ટૂંકમાં પાણીનું છે બોક્સ.
ટેમ્પરેચર દેખાય છે,
ટેમ્પરેચર જો અહીંથી તમને ખબર પડી જાય, અહીંથી આમ કંઈક ફેરવો એટલે ટચ સ્ક્રીન વાળું નથી, આવું કંઈક આમ ફેરવવાનું ટૂંકમાં, સમજો હો ને.
ટચ સ્ક્રીન વાળું છે. હાજી,
તો જોઈ લો આવી રીતના છે આપણી બોટલ, પણ ટૂંકમાં આમ ડિજિટલ છે.
આ ઓલું બેનટેનની ઘડિયાળ જેવું દેખાય મને, બેનટેનની ઘડિયાળ.
ટેમ્પરેચર ટૂંકમાં કેવી સુધરાની મેન્ટેન કરીને હોય.
તો ભાઈ બધું
આ એકચ્યુઅલીમાં આપણે માટે બહુ કામ લાયક છે, કારણ કે મારે ધંધા જેવા રહ્યા ને મિત્રો, એટલે પાણી મારે ઊનું ને બધું બહુ થઈ જાય, એટલે આમાં હે ને ઠંડુ રહે.
સીધું કહી દે, ટ્રેક્ટરના ધંધા.
તો ટ્રેક્ટરનો જ છે ને, પણ ટૂંકમાં ટૂંકમાં એના માટે નથી, એમાં ન ચાલે.
હા એમ
એના માટે આપણે દેશી કુલિંગ જ કરવું પડે. ટૂંકમાં આમ બહાર ક્યાંક ફરવા ગયા હોય ને ત્યારે હાલે.
Thank કહી દે, thanks કહી દે ટીમને.
Thanks creator club all team, જે તમે અમને અહીંયા બોલાવ્યા હતા, તો બધાનો દિલથી ધન્યવાદ. પાછા અમને આવો મોકો મળે એવી ટૂંકમાં કહું તો પછી મારી પાસે શબ્દ નથી. હવે હું થાકી ગયો છું હવે હાવ. મિત્રો, રૂમ આપણે ચેકઆઉટ કરી લીધો, નીકળીએ છીએ ભાઈ અમે ઘર બાજુ. બહુ મજા કરી બે દિવસ. હા, પાછું ઘરે બે દિવસ પાછું નહીં હોરવે કે નહીં એસડી?
હા ભાઈ,
જોઈ લો, આમાં ઠેલા આમાં જો કેટલા થઈ ગયા, બિસ્તરા બિસ્તરા. ભાઈ અમારે હસોડો છે ને નમી ગયો, એટલો વજન છે દફતરમાં મિત્રો.
ક્યાં કોણ તડે છે?
માતા સુખી રાખે તો ભાઈ તમને. હાલો મિત્રો, નીકળીએ. મિત્રો, પહોંચી ગયા છીએ પાછા ઘરે, સાડા છ જેવું થયું હતું ત્યાં પહોંચી ગયા હતા આપણે. પાછા આવીને ભાઈ આપણે એડિટિંગમાં વર્ગી ગયા હતા, તો લોગ ઇન કરવાનો ભાઈ ભૂલાઈ ગયો હતો આપણે. તો ઘરે પૂગી ગયા છે, મસ્ત મજાનું ભાઈ ભોજન પાછું લેવાઈ ગયું. તો આ વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરીને જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. સાસણગીરના મારો વ્લોગ કેવા લાગ્યા એ જરીક કહી દેજો. તો આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરી દઈએ. વિડીયો કેવો લાગ્યો તો આ વિડીયોને આપણે પૂર્ણ કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.